તો chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે મુસ્લિમ મામાએ હિન્દુ ભાણીનું મોસાળું ભર્યું. હિન્દુ દીકરીનું મામેરું એક મુસ્લિમ મામાએ ભરી. હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બોડેલીમાં માનવતાનું સાથે જ હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું. chhotaudaipur જિલ્લાના બોડેલીના એસટી ડેપો સામે આવેલા નવીનગરી વિસ્તાર, જ્યાં બાર વર્ષ પહેલા એક શાહિદ મંસૂરી નામના મુસ્લિમ ભાઈએ બે હિન્દુ બહેનો સાથેના ભાઈ બહેનના પવિત્ર સંબંધની શરૂઆત કરી હતી. મોટી બહેન મીનાના દીકરીના લગ્ન આવ્યા અને ત્યાં મામેરું ભર્યું, તો ત્યાં વખતે બીજી બહેન સોનલને ત્યાં દીકરીના લગ્ન આવ્યા ત્યારે પણ તેનું મોસાળું વાજતે ગાજતે ભરવા નીકળ્યો હતો. પરંતુ થોડાક સમય અગાઉ શહીદભાઈ મંસૂરીના પિતાનું મૃત્યુ થયું હોવા છતાં વાજતે ગાજતે તો નહીં, પરંતુ મામેરું ભરવાનું ભૂલ્યા નહીં અને હવે તેમના પરિવાર સાથે તેમની માનેલી બહેન સોનલ બહેનને ત્યાં સાદગીથી પહોંચી મોસાળું ભરી પોતાની મામા તરીકેની ફરજ અદા કરી, ત્યારે ખરેખર લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. મીનાબેન તેમજ સોનલબેનના સગા ભાઈનું મૃત્યુ થતા શાહિદભાઈ મંસૂરીને જ સગાભાઈ માન્યા છે, ત્યારે ભાણીનું મોસાળું લઈને આવેલા મુસ્લિમ મામાનું ઠાકરડા પરિવારે પણ ભાવભર્યું સ્વાગત કર્યું અને ફૂલહાર પહેરાવ્યા હતા અને તેમનું મોઢું મીઠું કરાવ્યું. ત્યારે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન એક ઉમદા ઉદાહરણ જોવા મળ્યું હતું.
અમારે મોસાળું ભરવાનું હતું, જે અમારા મામા છે ને એ લઈને આવ્યા છે મોસાળું, અને ખુશ બી એટલા છે કે મોસાળું લઈને આવ્યા. અમારા મામા નતા અને મોસાળું લાવવાનું હતું એટલે મામા બનાવેલા છે તે લઈને આવ્યા.
સાથે અમારા જે મોં બોલેલા બેન છે સોનલબેન, એમના ઘરે મામેરું લઈને આવેલા હતા. અને અગાઉ અમે જે અમારા મોટા બેન છે મીનાબેન, એમના ઘરે પણ મામેરું ભરેલું હતું, ખૂબ રંગેચંગે ભરેલું હતું. પરંતુ બે મહિના અગાઉ મારા પિતાશ્રીનું દેહાંત થયેલું હતું, જેના કારણે અમે સાદગીપૂર્વક મામેરું ભરેલું છે. અમારી ભાણી જે છે ઉર્વશી જે છે એ દીકરીના લગ્ન પ્રસંગે આજે અમે સાદગીપૂર્વક મોસાળું ભરેલ છે અને એનો આવનારું જીવન સફળ રહે અને શાંતિપ્રિય રીતે વીતે એવા આશ્રયથી આજે અમે એને દુઆઓ પણ આપેલ છે. સાથે સાથે સમાજની અંદર એક લાગણી પ્રસરે, હિન્દુ મુસ્લિમ કોમી એકતા જળવાઈ રહે અને જે બંને સમાજો વચ્ચે, બંને જે કોમ છે એના વચ્ચે વચ્ચે પ્રેમનો સંબંધ નિભાવી રહે દરેક દરેક લોકો, એવી આશાઓ સાથે અમે આજે મામેરું ભરેલું છે.